લંબચોરસ બગીચાની લંબાઈ 8 મીટર. લંબાઈ કેટલી? સામસામી કેવી હોય? પહોળાઈ કેટલી? આને લંબચોરસ બગીચો કહેવાય, બરોબર છે? એક લંબચોરસ બગીચાની લંબાઈ 8 મીટર અને પહોળાઈ 4 મીટર છે. તે બગીચાની ફરતે વાડ કરવાની છે અને આ વાડ કરવાનો ખર્ચ કેટલો છે? 5 મીટરનો 10 રૂપિયા લેખે કેટલો થાય? બગીચાની ફરતે ક્યાં કરવાની છે વાડ? બગીચાની ફરતે વાડ કરવાની છે. એની ફરતે બધે વાડ કરવી પડશે ને ભાઈ, નકર બગીચાની અંદર જે ફૂલ, છોડ, રોપા હોય એ બધા બહારથી બીજા પ્રાણીઓ આવે એ નુકસાન પહોંચાડે, એટલા માટે એની ફરતે વાડ કરવાની છે. અને ફરતે આવે ત્યારે હું પ્રશ્ન કરવાનો, આપણે કયું સૂત્ર વાપરશું? પરિમિતિ. અહીંયા કોનું પરિમિતિનું સૂત્ર વાપરશું? લંબચોરસનું કે ચોરસનું? Because આકૃતિ તમને દેખાય છે શેની? લંબચોરસની. તો L બરાબર કેટલા? 8. B બરાબર કેટલા? 4. લંબચોરસની પરિમિતિ, પરિમિતિ બરાબર સરસ મજાનું સૂત્ર લખવાનું. તો હું હતું સૂત્ર ભાઈ પરિમિતિનું?
બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ.
યાદ છે તમને? ક્ષેત્રફળનું સૂત્ર ખોટી ના બેતા, ખબર પડી? ક્ષેત્રફળમાં કેટલું હતું ભાઈ? 4.
લંબાઈ.
હા, લંબાઈ ગુણ્યા પહોળાઈ. 4 ગુણ્યા L કરી બેસો તો એવું થઈ જાય ચોરસની પરિમિતિ. લંબાઈનો વર્ગ કરશે શું થાય? ચોરસનું ક્ષેત્રફળ. પણ અહીંયા લંબાઈ પહોળાઈ છે. હું લંબાઈ અને પહોળાઈ છે. પછી ત્યાં તમે 4 L કરીને બેસો તો એમાં 4 લંબાઈ હોય નહીં. લંબચોરસમાં લંબાઈ અને પહોળાઈ હોય. આપણે પરિમિતિ ગોતવાની છે, તો બે લંબાઈ હોય, બે પહોળાઈ હોય, બે ને કોમન લ્યો, L વત્તા B કરી નાખો, લંબાઈ વત્તા પહોળાઈ. ચલો હવે જોવા જાઓ. બે સાહેબ, આ બે ક્યાં સૂત્રના છે, ડબલ ડબલ છે એટલા માટે બે. L કેટલી? 8 વત્તા B કેટલા?
4.
અહીં ગુણાકાર કરી ના બેસતા હો. હવે 8 અને 4 નો સરવાળો આવવો જોઈએ, કેટલા ના આવે? 8 માં 4 નાખો એટલે 12. કેટલા? 12. હવે સાહેબ આનું કરવાનું, કૌંસમાં કોઈ સંખ્યા હોય, કોઈ નિશાની ના હોય તો એ સંખ્યા આની સાથે ગુણાઈ જાય, એટલે 12 દુ કેટલા થઈ જાય? 24 મીટરનો વર્ગ. આ મને મળ્યું ટોટલ લંબાઈ. હું ટોટલ એનું મીટરનું અંતર મળ્યું. લંબચોરસ બગીચો છે એની ફરતે મારે શું કરવાનું છે? વાડ કરવાની છે. એ વાડ કેટલા અંતરમાં કરવાની છે? 24 મીટર. હવે તમે વિચાર કરો, શું આ એનો ખર્ચ કેટલો થશે? વાડ કરવાનો ખર્ચ થાય, મજૂર લાગશે, બીજું લાગશે, બીજું, બરોબર છે? તો કે 5 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો?
10 રૂપિયા.
કેટલા રૂપિયા છે? 10 રૂપિયા. કેટલા મીટર વાડ કરવાની છે? 24 મીટર. વાડ કરવાનો ખર્ચ કેટલો? એ શોધવાનું છે. ચોકડી ગુણાકાર. તો કે 24 ગુણ્યા 10, આ જે 5 છે ક્યાં જશે? છેદમાં. નીચે 5, અંશમાં 10, 5 દુ 10, 24 દુ 48 રૂપિયાનો ખર્ચ.
ચોરસ બગીચો છે, એની ફરતે તમે વાડ કરો તો એનો ખર્ચો કેટલો થશે? 48 રૂપિયા.
48 રૂપિયા.
કેટલા બાળકોનો જવાબ આવી ગયો? સરસ મજાનો, સરસ. વેરી. સમજાણું બેટા બધાને? કોઈને કાંઈ પ્રશ્ન હોય તો ફરી કયો. પરિમિતિનું સૂત્ર મૂકવાનું, 2 કૌંસમાં L plus B, L છે 8, B છે 4, 8 વત્તા 4 નો સરવાળો કરો, 2 સાથે ગુણો, 12 દુ 24 મીટર. ટોટલ મને મળ્યું લંબાઈ અને પહોળાઈનું અંતર. આજે 24 મીટરનો વર્ગ જે મને મળ્યો એ આખો બગીચાની લંબાઈ થઈ જાય, લંબાઈ અને પહોળાઈ ભેગી મળે. કેટલા મીટરની લાંબો બગીચો છે? હવે બગીચાની ફરતે એમ કહે છે કે 5 મીટરનો ખર્ચ કેટલો થાય? તો કે 5 મીટરનો ખર્ચો કરવા 10 રૂપિયા થાય. તો 24 મીટરનો તો કે 24 ગુણ્યા 10 કરો, છેદમાં 5 લખો, છેદ ઉડતા હોય ઉડાડો, જે બાકી વધે બે મિક્સ કરી ભજીયા બનાવી ખાઈ જાય. એટલે 24 ગુણ્યા કેટલા થઈ જાય? 48.
48.
ચલો, આમાં કોઈ લોચો લાગશે? ઓકે, સરસ. ચલો, CET પૂછાયેલો સરસ મજાનો દાખલો. એક ગોળ બગીચાનો પરિઘ 500 મીટર છે. જો જયપાલને 3 કિલોમીટર દોડવું હોય તો એને આ બગીચાની ફરતે કેટલા ચક્કર લગાવવા પડશે, કેટલા રાઉન્ડ લગાવવા પડે? બગીચો મેં બનાવ્યો છે. આ બગીચાનો પરિઘ પ ઉપરથી યાદ રાખવાનું, પરિમિતિ ફરતે લગાવવાનું છે, ફરતે. હવે તો બગીચાની ફરતે દોડવાનું છે, તો જો પડી તો કે ગોળ બગીચાની ફરતે. એમાં જોવા જાવ તો અહીંથી જયપાલ દોડવાનું ચાલુ કરે ધીમે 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 ધીમે, આવી રીતે નજીક આવતો જાય. એટલે જયપાલને એમ કીધું કે ગોળ બગીચાનો પરિઘ કેટલો? 500.
500 મીટર.
જયપાલ અહીંથી ચાલુ કરશે, અહીંયા પહોંચે ને એટલે કેટલા મીટર થાય?
500 મીટર.
500 મીટર. એક રાઉન્ડ કેટલા મીટરનો થયો? 500 મીટરનો થયો.
500.
કેટલા મીટરનો થયો બકા? 500 મીટરનો.
500.
હવે જયપાલને દોડવાનો છે કેટલો?
3
3 કિલોમીટર જયપાલને દોડવાનો છે. તો કે જયપાલ કેટલું દોડશે? તો કે 3 કિલોમીટર. પણ અહીંયા મીટરમાં આપેલું છે, કિલોમીટરને મીટરમાં ફેરવવા માટે 1 કિલોમીટર બરાબર કેટલા થાય? 1000 મીટર.
1000 મીટર.
તો 3 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય? 3000. કેટલું જયપાલને દોડવાનું?
3 4 મીટર.
જયપાલને કેટલું દોડવાનું?
3000.
3000 દોડવાનું, 3000 મીટર.
હા.
છેદમાં રાઉન્ડ કેટલાનો?
500. 500.
એક રાઉન્ડ કેટલાનો? તો 500. ખ્યાલ આવ્યો? મીંડી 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 મીંડી, 5 6 વજાઈ તમારો જવાબ.
30.
6 ચક્કર લગાવવા. કોઈને કાંઈ પ્રશ્ન બેટા? એક જો 500 નો રાઉન્ડ થતો હોય તો 3000 કિલોમીટર દોડવાનું છે. એક રાઉન્ડ માર્યો 500, બીજો રાઉન્ડ માર્યો 1000, ત્રીજો રાઉન્ડ માર્યો 1500, ચોથો રાઉન્ડ માર્યો 2000, પાંચમો રાઉન્ડ માર્યો 2500, છઠ્ઠો રાઉન્ડ માર્યો. એમ કરો તો તમે તમારા જાતમાં દોડવા જ કરો ને, એક રાઉન્ડ, બે રાઉન્ડ, ત્રણ રાઉન્ડ, ચાર રાઉન્ડ, પાંચ રાઉન્ડ, છ રાઉન્ડ, તો 3000 થાય. પણ મેન વસ્તુ શું છે? આ તમને આ ખ્યાલ હોવો જોઈએ કે પરિમિતિ, ચોરસની પરિમિતિ કેટલી આપી? ચોરસની પરિમિતિ is equal to સૂત્ર શું છે ચોરસની પરિમિતિનું?
4 લંબાઈ.
ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા લંબાઈ.
લંબાઈ.
ચોરસ બનાવશું મસ્તીનું.
ચોરસની પરિમિતિ કેટલી આપી ફરતી? કેટલી આપી ભાઈ? 100 સેન્ટીમીટર. પરિમિતિ આપી હો, લંબાઈ નથી, ધ્યાન આપજો. એટલે વર્ત ફરતે રાઉન્ડ કર્યું છે. હવે પરિમિતિ કેટલી આપી? 100.
100.
4 આ બાજુ છે, ગુણ્યા લંબાઈ શોધવાની છે. Because કારણ કે ભાઈ લંબાઈ છે, લંબાઈ વગર તમે ક્ષેત્રફળ શોધી શકો નહીં. લંબાઈ ગોતવા માટે પરિમિતિનો પેલા ઉપયોગ કરવાનો. પરિમિતિના આધારે તમને લંબાઈ મળશે. લંબાઈ મળી જાય પછી તમારે ક્ષેત્રફળનું સૂત્ર મૂકી ક્ષેત્રફળ તમારે શોધવું પડે. હવે તમે ધ્યાન આપજો, 100 આમ 5 છે ડાબી બાજુ માટે અને લંબાઈને શોધવાની છે. તો લંબાઈને આપણે નક્કી કરવી પડે ને. લંબાઈને એમ રાખો, સૂત્ર કરતા બનાવી દો. 4 જમણી બાજુ હતા, એ ગુણાકારમાં હતા. ક્યાં હતા? ગુણાકાર. આ બાજુ 100 અંશમાં. હવે 4 જ્યારે ગુણાકારમાં હોય એ જમણી બાજુથી ડાબી બાજુ થાય ત્યારે નિશાની બદલે. સરવાળો હોય તો પ્લસ થાય અને ગુણાકાર હોય તો શું થાય?
ભાંગા.
ભાગાકાર. 4 અંશમાં એ ક્યાં વહી ગયો? આ નીચે કાંઈ ન હોય તો એક હોય હો, યાદ રાખજો. કાંઈ ન હોય તો શું હોય? એક હોય જ તે. એટલે 4 ક્યાં જશે? છેદમાં જશે. હવે 4 વડે તમે ગુણવા જાઓ તો કેટલા? 25 ચોક.
100.
લંબાઈ કેટલી મળી આપણને? 25.
25 સેન્ટીમીટર.
લંબાઈ મને મળી 25 સેન્ટીમીટર. હવે ધ્યાન આપજો, આ 25 મળી તો આ 25, આ 25 અને આ.
25.
હવે આપણે દાખલો પૂરો નથી થયો, પછી ગોતીને જવાબ ટીકમાં દેવાનો. આ પરિમિતિ મળી મને, શું મળી? પરિમિતિના આધારે મને લંબાઈ મળી. એક બાજુ લંબાઈ કેટલી? 25. હવે મૂકશું આપણે ચોરસનું ક્ષેત્રફળ.
ક્ષેત્રફળ.
ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈનો,
વર્ગ.
બરોબર છે. લંબાઈ કેટલી આપી? 25.
25.
25 ગુણ્યા 25. આપણે શીખ્યા હતા કે જ્યારે કોઈ સંખ્યાનો એકમનો અંક 5 હોય ત્યારે એનો વર્ગ કરવો હોય શું કરવાનો? પચો પચો 25 મૂકી દેવાના અને બે સંખ્યા જે આપેલી છે એક દશકનો, એના પછી સંખ્યા કઈ?
2.
2 તેરી 6. શીખી ગયા તમે? બરોબર છે. કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 5 આપ્યો હોય તો પછી કોઈનો વર્ગ કરવો હોય 5 વાળા એકમનો વર્ગ, તો શું કરવાનું? 5 નો વર્ગ 25 મૂકી દેવાનો. પછી જે સંખ્યા આપી હોય દશકમાં એ સંખ્યા પછીની સંખ્યા સાથે ગુણાકાર કરી લખી નાખવાનો. એટલે 25 ગુણ્યા 25 કરો એટલે કેટલા મળે? 625 સેન્ટીમીટર. ખ્યાલ આવ્યો? 625 સેન્ટીમીટરનો વર્ગ ક્ષેત્રફળ. જે બાળકોને 625 સેન્ટીમીટરનો વર્ગ આવી ગયો હોય એનો જવાબ 100% સાચો પડે. પણ એને પૂછ્યું પરિમિતિ, પરિમિતિના આધારે લંબાઈ ગોતો. હવે 100 હશે, ડાયરેક્ટ તમે કરવા જાઓ તો પરિમિતિનું સૂત્ર છે 4 ગુણ્યા લંબાઈ. 100 ના છેદમાં 4 વયા જાય, 25 100. લંબાઈ કેટલી મળે? 25. હવે ક્ષેત્રફળમાં જે લંબાઈ આપી હોય વર્ગ કરી નાખો, 25 નો વર્ગ કેટલો થાય? 625. તમારો ડાયરેક્ટ જવાબ આવી જાય. બરોબર? લંબાઈ કેટલી? લંબાઈ કેટલી?
8. 8.
પહોળાઈ કેટલી?
6.
પહોળાઈ કેટલી?
6.
આ લંબાઈ અને પહોળાઈ આમ ખાલી લંબચોરસ હોય. શું હોય? એ લંબચોરસ હોય.
લંબચોરસ.
હું બકા લંબચોરસ હોય કે ના હોય?
હા.
કોઈ આપણે બુદ્ધિશાળી મોટા ભાગના બાળકો છે એટલે ચોરસ લખીને નથી આવ્યો. હવે પેલા આપણે પૂછશું ક્ષેત્રફળ. લંબાઈ કેટલી આપી? 8.
8.
પહોળાઈ કેટલી આપી?
6.
લંબચોરસનું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા L ગુણ્યા B.
ક્ષેત્રફળ. પહોળાઈ.
લંબાઈ ગુણ્યા
પહોળાઈ.
લંબાઈ કેટલી આપી બેટા? 8.
8.
પહોળાઈ કેટલી આપી?
6.
8 6 કેટલા થાય?
48.
48 મીટર. શું મળ્યું મને?
ક્ષેત્રફળ.
અંદરનું કેટલું મળ્યું?
48 મીટર.
ડાયરેક્ટ કરવાનું 8 6 48.
48.
48 ડાયરેક્ટ મળ્યું તમને લંબચોરસનું ક્ષેત્રફળ મળ્યું.
ક્ષેત્રફળ.
હવે આગળ દાખલામાં અંદર થોડુંક જાવું ડીપમાં તો કે દિવાલની ફરતે, એની ફરતે કરવાની છે. શું કરવાની છે?
ફરતે.
એની ફરતે દિવાલ કરવાની છે. આ દિવાલની ફરતે દિવાલ થઈ ગઈ છે, એ દિવાલની ફરતે રંગ કામ કરવાનું છે. શું કરવાનું છે? રંગકામ કરવાનું છે. હવે આ દિવાલની ફરતે રંગકામનો ખર્ચો 10 મીટર છે, તો મારે પરિમિતિ ગોતવી પડશે કે નહીં કરવી પડે ભાઈ? ફરતે આવે એટલે પરિમિતિ. તો કે લંબ ચોરસની ચોરસની પરિમિતિ બરાબર શું થશે?
પરિમિતિ. બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ.
બે કૌંસમાં L plus લંબાઈ કેટલી આપી બેટા? 8.
8.
પહોળાઈ કેટલી આપી?
6.
બરોબર છે. બે કૌંસમાં 8 6 તો 12 ને 13 ને 14 થયા. 8 માં 6 નાખો કેટલા થાય? 14.
14.
એટલે 14 દુને 28. શું મળી મને?
28.
પરિમિતિ મળી.
પરિમિતિ.
હવે જોવા જા તો કે 10 મીટરનો ખર્ચ કેટલો?
12 મીટર.
12. તો 28 મીટરનો ખર્ચ કેટલો? ગુણાકાર કરો, 28 ગુણ્યા 12 છેદમાં 10.